જે ફિલ્મો અને સિરિયલમાં જોવા મળે છે તેવી જ ક્રાઇમની ઘટનાના કિસ્સા હવે રિયલ લાઈફમાં પણ જોવા મળે છે. અને લોનથી છુટકારો મેળવવા માટે અને વીમો પકવવા માટે એક મિત્રે તેના 10 વર્ષ જૂના મિત્ર છે તેને દારૂ પીવડાવી બેભાન કરે છે અને ત્યાર પછી તેને વાહનના નીચે કચડી નાખે છે. આ અજીબોગરીબ કિસ્સો ક્યાંનો છે અને આ મામલે પોલીસ કમિશનરે શું કહ્યું છે તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અવારનવાર એવી ક્રાઇમની ઘટનાના આરોપીઓના કિસ્સા સામે આવતા હોય છે જેમાં આરોપીઓ કોઈ પણ પ્રકારની ક્રાઇમની ઘટનાને અંજામ આપે છે અને તે પ્રેરણા લેતા હોય છે આ ક્રાઇમની સિરિયલો અને ક્રાઇમના પિક્ચરોમાંથી. આવી જ એક ઘટના સુરતના સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સામે આવી છે, જેમાં શિવકુમાર મિશ્રા છે તે તેના જ 10 વર્ષ જૂના મિત્ર છે પ્રસાદ પાલ, તેને સૌથી પહેલાં દારૂ પીવડાવે છે, તેને બેભાન કરે છે અને શિવકુમાર મિશ્રા તેના કપડાં છે તે પ્રસાદ પાલને પહેરાવી દે છે અને ત્યાર પછી આ શિવકુમાર મિશ્રાનો જે ટ્રક હોય છે તે ટ્રકના નીચે જ આ પ્રસાદ પાલ છે તેને કચડી દે છે, તેનું મોઢું છૂંદી નાખે છે, જેથી કરીને આ પ્રસાદ પાલ છે તેની ઓળખ ન થઈ શકે. અને ત્યાર પછી આ શિવકુમાર મિશ્રા છે તેની પત્ની છે તે પોલીસ સ્ટેશન પહોંચે છે અને દાવો કરે છે કે તેનો પતિ છે તે અકસ્માતમાં મોતને ભેટ્યો છે અને પછી વીમા પાસે જઈને દાવો કરે છે કે શિવકુમાર મિશ્રા છે તે અકસ્માતે મોતને ભેટ્યા છે, તેમનો વીમો ક્યાં છે? પરંતુ જ્યારે પોલીસના પાસે સીસીટીવી આવે છે તે સમયે સમગ્ર ઘટના છે તેનો ભેદ ઉકેલાય છે. આ શિવકુમાર મિશ્રા છે તેનું જે ટ્રક હતી તે ટ્રકની લોનમાંથી છુટકારો મેળવવો હતો, વીમો પકવવો હતો, તે કારણસર આ શિવકુમાર મિશ્રા તેની પત્ની મીનાદેવી અને તેનો એક મિત્ર ત્રણે મળી એક પ્લાન ઘડે છે અને પ્રસાદ પાલ છે તેને મોતને ઘાટ ઉતારી દે છે અને અકસ્માતે બતાવવાનો પ્રયાસ કરે છે કે શિવકુમાર મિશ્રા મૃત્યુ પામ્યા છે અકસ્માતમાં, જેથી કરીને આ ટ્રકની લોન છે તેમાંથી પણ છુટકારો મળી જાય અને 2 લાખ રૂપિયાનો વીમો પણ તેમને મળી જાય. જોકે આ ઘટનાનો ભેદ, આ હત્યાની ઘટનાનો ભેદ ઉકેલાઈ ચૂક્યો છે અને સુરતના પોલીસ કમિશનરે પણ આ ઘટનાને લઈને વિગતો આપી છે.
એક ફેટલ બનાવ સણિયાથી ખંભાસલા, જો સુરત શહેરમાં એક ડિસ્ટ્રિક્ટ રોડ છે, જો રાત્રિના સમયે થોડા સુનસાન રહે છે, આ રોડ ઉપર જો એક ફેટલ એક્સિડન્ટ થયા, જેની 14 તારીખના મોર્નિંગમાં જાહેરાત થઈ અને એના પછી સચિન પોલીસ સ્ટેશનના સ્ટાફ જગ્યા ઉપર ગયા અને ત્યાં જો એક ડેડ બોડી, જેના ફેસના પૂરી ભાગ બુરી તરહ સે જો હે એમાં એક્સિડન્ટમાં જો પૂરા કુચલાઈ ગયા હતા, આ કચડાઈ લીધે જો એના ઓળખ પણ થતી નહીં હતી. ત્યાંથી ડેડ બોડી મળી. ડેડ બોડી પાસે એક મોબાઈલ ફોન મળ્યો જો અને પછી જો એ એના ફેટલ અકસ્માતનો ગુના દાખલ કરવામાં આવેલા અને આ મોબાઈલ આધારે જો મરનારની ઓળખ પ્રસ્તાવિત કરવામાં આવી જોઈએ. અને આમાં જો મરનાર હતા એક શિવકુમાર ઉર્ફે મહારાજ રામનારાયણ મિશ્રા, જેના ઉંમર 39 વર્ષના ઉંમર છે જો, જે ટ્રક ડ્રાઇવિંગના ધંધો કરે છે અને ટ્રકના માલિક પણ છે જો, તો એની ડેડ બોડી જો ફલિત થઈ. એના આધારે જો એ પોલીસના ટીમ, જો ડી સ્ટાફના ટીમ, પીએસઆઈ ડામોર અને એના સાથના જો કોન્સ્ટેબલ અમારા સ્ટાફ જો આ ગુનાને ડિટેક્ટ કરવાના પ્રયત્નો કર્યા જોઈએ. અને ચૂંકિ આ રોડ બહુ ઓછી અવર જવરવાળા રોડ છે, તો રોડ ઉપર જો પૂરા સમગ્ર જો રોડ ઉપરના સીસીટીવી ફૂટેજીસ ભેગા કરવાના કામગીરી ચાલુ થઈ. ત્યારે આપણા એક મંદિરના એક સીસીટીવી કેમેરામાં એક ટ્રકના ત્યાંથી મુવમેન્ટ નજર આવી જોઈએ. આ મુવમેન્ટના આધારે જો આપણને ટ્રકના નંબર જો નંબર પ્લેટ આધારે જો નંબર આપણા ટ્રકને મળી ગયા હતા. દરમિયાન જ્યારે પોલીસના ટીમ આ મરનારના ઘરે એના માટે ગઈ, એના જાણ કરવા માટે એના ઘરવાળાને, અને જો સ્વાભાવિક રીતે જો પોલીસ તપાસમાં જો પૂછપરછ કરવાની હોય છે એના માટે ગઈ, ત્યારે પોલીસે જોઈ કે એના જો વાઈફના ફેસ ઉપર કોઈ અફસોસ યા કોઈ એવા દુઃખ જેવા કોઈ એક્સપ્રેશન હતા નહીં. અને એના પત્ની દ્વારા જો પોલીસને પૂછવામાં આવેલા કે મારા હસબન્ડના જો 2 લાખ રૂપિયાના વીમો હતા તો આ કેવી રીતે મળશે અને ક્યારે મળશે જો, તો ત્યારે જો થોડા સા પોલીસ સ્ટાફના થોડા ડાઉટ થયા કે જેના હસબન્ડના ડેથ થઈ ગઈ હોય યંગ એજમાં, એના કોઈ અફસોસ પણ નથી અને જો પૈસા માટે પૂછપરછ કરી રહી છે. ત્યારે જો એ થોડા વધુ ડીપમાં જવાના ચાલુ થયા જોઈએ એના આધારે. અને પછી જો પૂછપરછમાં એવું આવ્યા, એના જ્યારે પોલીસ પૂછપરછ કરી કે તમારા હસબન્ડના ક્યારે અહીંયા ઘરેમાંથી ગયા, ક્યારે મુવમેન્ટ થયા, તો એવું જાણવા મળ્યા કે એના હસબન્ડ એક જે બનાવ બના તે દિવસે 13 તારીખના રાત્રે આપણા સ્કૂટી એના પાસે છે, સ્કૂટી લઈને ત્યાં જો એના હલધરુ સોસાયટી કામરેજમાં આવે છે જો એ ત્યાંથી સ્કૂટી લઈને આવે છે વડોદ પાંડેસરા સિટીના ગામ લોકેલિટી છે. વડોદમાં એક દેવી પ્રસાદ કરીને એના મિત્ર હતા, તો એના આપણા મિત્રને લે છે જો એ, અને મિત્રને લઈને જાય છે ત્યાં જો એ આપના કડોદરા બારડોલી રોડ ઉપર જો એક સર્વોત્તમ પેટ્રોલ પંપ આવે છે ત્યાં સુધી જાય છે. તો આ પૂરા જો ઘરથી એના એક્ટિવાના આધારે જો તમામ જો રૂટ ઉપર આવતા તમામ સીસીટીવી કેમેરાઓના એના જો ટીમો બનાવીને એના જો એ અભ્યાસ ચાલુ કરવામાં આવેલા. પૂરી મોમેન્ટ, એક એક મોમેન્ટ જો એ આ સ્કૂટીને જો એ ટ્રેક કરવામાં આવ્યા અને ટ્રેક કરતાં કરતાં પરત જો એ ત્યાંના હલધરુ સોસાયટી કામરેજ શિવપ્રસાદ જો અત્યાર સુધીના મરનાર છે, આ મરનારના ઘરથી એક્ટિવામાં વડોદ, વડોદ સે પછી જો એ કડોદરા આવે, કડોદરામાં પછી જો એ ત્યાં આવીને પેટ્રોલ પંપ ઉપર જોવામાં આવે કે ત્યાં સીસીટીવી કેમેરામાં કે એક કુછ સસ્પિશિયસ મુવમેન્ટ થઈ રહ્યા છે, જેમાં ટ્રકમાં પેટ્રોલ ભરાયા પછી જો એક વ્યક્તિ જો છે એના બી ટ્રકમાં બેસાડવામાં આવે છે અને પછી ટ્રક ત્યાંથી આગે જાય છે.
જો ટ્રક આગે જાય છે, પછી એના જો ભાટિયા ચેકપોસ્ટ થઈને આ જગ્યા ઉપર આવે છે, ત્યાં પોલીસની પૂરી ટીમો આ સીસીટીવી જો પૂરા ટ્રેક કરવાના ચાલુ કરી જોઈએ. કરતાં કરતાં આવે છે કે ભાઈ આ ટ્રક એક સુધી તક આવે છે, પછી ટ્રક જાય અને આ ટ્રકને ફરત મુવમેન્ટ જોઈએ આ મંદિરના કેમેરામાં, ક્યોંકિ આ રૂટ પર બહુ વધારે કેમેરાઓ નથી, સીસીટીવી કેમેરા. તો આયા અને પછી ત્યાં ટ્રક જાય છે અને ત્યાં પેટ્રોલ પંપ ઉપર ઊભા થઈ જાય છે. અને પછી જો સમગ્ર જો એ પૂરા બનાવના ઊંડાણપૂર્વક જ્યારે ટીમો તપાસ કરવા લાગી ત્યારે ખબર પડી જોઈએ, જ્યારે અમારા સીડીઆર ડિટેલ વગેરે જો કોલ ડિટેલ અમારા ટેકનિકલ સર્વેલન્સ બી એમાં કરવામાં આવ્યા ત્યારે એવી ખબર પડી જોઈએ કે આમાં જો મોબાઈલ ફોન આપણને મળ્યા હતા, આ મોબાઈલ ફોનમાં બે સિમ ડુઅલ સિમના હતા જોઈએ, જેમાંથી એક સિમ નહીં હતા અને એક સિમ અંદર હતા જોઈએ. અને પછી ફર્ધર જો ડિટેલ આમાં લેવામાં આવી તો એવો જાણકારી આપણને મળી કે જો આજ જો અત્યાર સુધીના મરનાર છે શિવપ્રસાદ, એના જ બીજા સિમ નંબરથી એના વાઈફને એક કોલ ગઈ છે. તો એ આ કોલ ગઈ છે એના પછી જો ફર્ધર ટેકનિકલ આમાં અમે લોકો જોયા તો એવા જાણવા મળેલ કે એના સૌથી વધુ કોન્ટેક્ટમાં એના કોઈ મિત્ર છે જો મોનુ ગૌતમ કરી છે, જો પુણે રહે છે મહારાષ્ટ્રમાં. જો તાત્કાલિક જો ટીમો અલગ અલગ ટીમો બનાવીને જો એ કામગીરી ચાલુ કરવામાં આવી અને પુણે પહોંચીને ટીમ ત્યાં મોનુને પકડી અને ત્યાંથી આ શિવપ્રસાદ જો અત્યાર સુધીના અમારા મરનાર છે, મરનાર એટલે કે એના જ પૂરી આઈડેન્ટિફિકેશન જો એ ડેડ બોડી પાસેથી મળી હતી. જ્યારે આ બંનેને ત્યાંથી ધરપકડ કરવામાં આવી અને પછી જ્યારે ફર્ધર પૂછપરછ કરવામાં આવી ત્યારે એવું જાણવા મળેલ કે જો શિવપ્રસાદ છે જો અત્યાર સુધી મરી ગયા છે, આ 2 લાખ રૂપિયાના બીમા લેવા માટે, ક્યોંકિ આ ટ્રક એના પાસે છે, ટ્રકના માલિક બી છે અને ટ્રક પોતે ચલાવવી પડશે, એના માટે જો એક સિરિયલ અમે બતાવ્યા જો એ સસુરાલ સિમરકા, એક આ સિરિયલ જોતા હતા જેમાં એક સ્ત્રી ના મતલબ એના બતાવે છે કે જલીને મરી ગઈ છે, પરંતુ આ જીવિત હતી અને આપણા પોલિસી જો વીમા પોલિસી જો એના પકાવવા માટે એનાથી એના આઈડિયા લાગ્યા જો કે અત્યારે એના સ્થિતિ સારી નહીં હતી બિઝનેસમાં, એના લઈને એના આઈડિયા લાગ્યા કે એના 10 વર્ષના જૂના મિત્ર છે દેવી પ્રસાદ, જો વડોદ પાંડેસરામાં રહે છે, એકલા રહે છે, એના આગે પીછે અહીંયા શહેરમાં કોઈ નથી. આ સૌથી ઇઝી ટાર્ગેટ એના માટે હતા. તો આ આવે છે જો એ આપણા એક્ટિવા લઈને આવે છે, દેવી પ્રસાદના એના ઘરમાંથી લે છે વડોદમાંથી અને પછી પેટ્રોલ પંપ જાય છે. પેટ્રોલ પંપમાં ત્યાં જઈને ટ્રક બેસીને એના દારૂ પીવડાવે છે, એના વધુ દારૂ પીવડાવીને એકદમ બેભાન કરી દે છે. બેભાન કર્યા પછી પોતાના કપડાં એના પહેનાવે છે જો એ, અને પહેનાવીને આ ટ્રક પોતે ડ્રાઈવ કરીને અહીંયા સુધી લઈ આવે છે. સણિયા જો એ, સણિયાથી ખંભાસલા રોડ જો બનાવની જગ્યા ઉપર લઈ આવે છે, એના ત્યાંથી ટ્રકથી નીચે ઉતારે છે, ઘસડીને નીચે લઈ આવે છે અને એના લેટાવી દે છે રોડ ઉપર અને પાછળ ટ્રકના પાછલા ટાયર એના ઉપર જો આ રીતે જો એ મતલબ ફેસ ઉપર પૂરા ફેરવે છે, જેથી કોઈ પણ પ્રકારના આઈડેન્ટિફિકેશન ફેસ ન થાય, એના મોબાઈલ અને એના કાપડથી થાય છે. તો આ પ્રકાર પ્લાનિંગ કરે છે. પ્લાનિંગ કરે અને તાત્કાલિક જો આના ડુઅલ સિમમાંથી એક સિમ કાઢે છે અને બીજા મોબાઈલમાં નાખીને આપણા વાત કરે છે આપણા વાઈફથી. વાઈફને બતાવે છે કે હું જીવિત છું, હું આ રીતે કરી નાખું છું, 2 લાખ રૂપિયા આપના મળશે જો તમે કોઈને કહેતા નથી અને તમે અંતિમ સંસ્કાર જો એ આ ડેડ બોડીને તમે આપના પતિ સમજીને કરાવી દેજો જો. એના કરીને તાત્કાલિક ત્યાંથી ભાગે છે પુણે અને પુણે છે પછી જો એ ત્યાં રહીને જો એના પ્લાનિંગ એવું હતી કે આ ધીમે ધીમે કરીને એના વીમા મળી જાય અને પછી ત્યાંથી અહીંયાથી ભાગી પણ જાય જો આ બધા લોકો જોઈએ. તો આ પ્રકારના આ ટોટલ જો એની પ્લાનિંગ હતી જો એ પ્લાનિંગમાં જો પોલીસના પૂરી ટીમ, જો અમારા સબ ઇન્સ્પેક્ટર અને પૂરા અમારી ટીમ પીઆઈ, એસીપી, ડીસીપી નેતૃત્વમાં આ સમગ્ર જો ગુના ડિટેક્ટ કર્યા અને પછી જો એના મદદ કરવામાં એના વાઈફના જો પત્ની જો આમાં ક્રાઇમમાં જાણ્યા છતાં ફરીથી સામેલ હતી જો એના જો અટક કરવામાં આવેલા છે. મોનુ ગૌતમ જો છે, જો એના દોસ્ત હતા, જ્યાં એના પાસે ગયા, રોકાયા અને એના સિમ વગેરે બીજા જો મોબાઈલના સિમ ત્યાં બીજા તેના નામે લઈને એના આપવા અને એના રક્ષણ આપી આ બધા ત્રણ આરોપીનો પકડવામાં આવેલા છે. અને આગળ અમે જો મરનાર છે, મરનારના ફેમિલીના જો બી ડીએનએ વગેરે અમે ટેસ્ટિંગ કરીને આ બધા મેચ કરવાના છે, એની તમામ પ્રક્રિયાઓ જો એ એફએસએલના મેડિકલ પુરાવાઓ લેવાની કાર્યવાહી જો બાકી રહી ગઈ છે. આ તમામ કાર્યવાહી જો અત્યારે તપાસમાં ચાલુ છે.
હત્યા બાદ આરોપી ક્યાં ભાગી ગયા?
આ જ્યારે મર્ડર આ રીતે જો મારે એના ઉપર જો ટ્રક ફેરવી અને ટ્રક ત્યાં મૂકી પરત જોઈએ અને પછી ત્યાંથી પુણે ભાગી ગયા. પુનઃ એના જો બહુ જૂનો મિત્ર જો મોનુ ગૌતમ છે, રહે છે ત્યાં અને અવારનવાર બહુ ફ્રિકવન્ટલી એના સાથે આ કોન્ટેક્ટમાં રહેતા હતા, તો ત્યાં ભાગીને ત્યાં પુણેમાં રોકાતા હતા.
સર, આ જે ટ્રક છે એ કોની છે? એટલે ત્યાંની ટ્રક છે કે કચરી માર્યો?
હા, એના શિવ જો શિવ છે, શિવકુમાર મિશ્રા જો છે, એના પોતાના ટ્રક છે, જો પોતે ટ્રક બી છે, ટ્રક ચલાવે પણ છે. જો આ પોતાના ટ્રકનો ઉપયોગ કરીને જો આ મર્ડરને જો અંજામ આપેલા છે.
સર, આ જે મરનાર છે એ.
હા, એ બહુ જ ક્રૂરતાપૂર્વક કે બી આ જલ્દી અકસ્માત જ્યારે થાય છે ત્યારે જો પોલીસની ટીમ જો પહોંચે છે, જોવે છે કે ભાઈ સુનસાન રોડ ઉપર મોડી રાત્રે કોઈ પેદલ જતા હોય, જનરલી શું છે 2 wheeler, 3 wheeler, 4 wheeler સામ સામે અથડાતા હોય, પરંતુ એકદમ હાવ સુનસાન એરિયામાં એકદમ બીચ રોડ ઉપર કોઈ વ્યક્તિ જતા હોય એના ટ્રક મારે ટક્કર, જ્યારે ટ્રક મારે ટક્કર ઓર ઘણી બધી બીજી જગ્યા ઉપર ઇન્જરી થાય છે જોવામાં જોઈએ અને પછી પડી જાય, માથા ઇન્જરી થાય, હાથ પગમાં કંઈ ઇન્જરી થાય. પરંતુ અહીંયા હતા બોડી લેટી છે અને માત્ર જો ફેસ ઉપર ટ્રક નીકળી, ટ્રકના પૈયા જાય છે, તો એના જોઈને બી થોડા ડાઉટ થયા કે ભાઈ આ તો કોઈ એવા કેસ લાગે છે કે કોઈ વ્યક્તિ
આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.